Varishth સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઈ શ્રીમાળી સોની સમાજ શિક્ષણ સમિતિ દ્વારા છઠ્ઠો પ્રોત્સાહક ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. ડભોઈ ઝારોલાની વાડી ખાતે છઠ્ઠો પ્રોત્સાહક ઇનામ વિતરણ સમારંભ યોજાયો હતો, જેમાં સમાજના બાળકોને આકર્ષક ઇનામો, ચાંદીના મેડલો અને પ્રમાણપત્રો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં સમાજના મુખ્ય આગેવાનો, કાર્યકર્તાઓ અને બાળકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં સમાજમાં ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરી ઉચ્ચ કક્ષાએ પહોંચેલા મહાનુભાવોએ પોતાના વક્તવ્યમાં પોતાની જીવનગાથાઓ વર્ણવી આજની નવયુવાન પેઢીને પ્રોત્સાહિત કરી હતી અને તેઓને ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. આ ઇનામ વિતરણ સમારંભનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે સમાજમાંથી નવયુવાન બાળકો ઉચ્ચ કક્ષાનું શિક્ષણ પ્રાપ્ત કરી જીવનમાં ઉચ્ચ સ્થાને પહોંચે અને સમાજનું ગૌરવ વધારે તેવા ઉમદા હેતુથી છેલ્લા ઘણા વર્ષોથી ડભોઈ શ્રીમાળી સોની સમાજ પ્રેરિત શિક્ષણ સમિતિ દ્વારા સમાજના બાળકોને સન્માનિત કરવામાં આવે છે. ધોરણ દસ અને બારની જાહેર પરીક્ષામાં ઉચ્ચતમ સ્થાન મેળવનાર સોની સમાજના વિદ્યાર્થીઓને વિશેષ રીતે સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાનો, સમાજના આગેવાનો, વડીલો, બાળકો અને સૌ જ્ઞાતિજનો ઉપસ્થિત રહ્યા હતા.
કિસ્મત સાથ આપે કે ના આપે, પરંતુ કાબિલિયત જરૂર સાથ આપશે. અને જો આપણામાં આવડત અને કાબિલિયત હશે ને, તો કિસ્મત તો સાથ આપવાની જ છે, પરંતુ જો કાબિલિયત અને આવડત હશે ને, તો કિસ્મત સાથે આપણી કાબિલિયત હશે તો આપણે આગળ આવવાના જ છે. એમાં પછી કિસ્મતનું નહીં ચાલવાનું.
તેમાં ઓલ ઇન્ડિયા રેન્કમાં લિસ્ટ આવ્યું, તેમાં નામ આવ્યું અને હું અત્રે સર્વ વિદ્યાર્થીજનોને એક સૂચન કરવા.
સાથે સાથે તમે સમાજ આજે જ્યાં રચાય છે એનું પણ તમે સારા પ્રમાણમાં સક્સેસ મેળવી શકો છો. એના એક્ઝામ્પલ તરીકે હું તમને કહી શકું છું કે અત્યારના સમયમાં ઓનલાઈન વસ્તુઓનું વધારે મહત્ત્વ આપવામાં આવે છે ઇન.